નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar na Dhabkarani અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ બીજી તો ચર્ચા નથી કરવાના, પણ યુટ્યુબની અંદર મિત્રો આજે પહેલું પેમેન્ટ આવ્યું છે તેના વિશે મિત્રો થોડી ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત મિત્રો, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો ખાસ શેર કરી નાખજો, જેથી કરીને અવનવા વિડીયો તેને પણ મળી રહે. ખેડૂત મિત્રો, ખાસ હજુ પણ ઘણા ખેડૂતોના કોમેન્ટ એવી આવે છે, આપણે વાંચીએ છીએ કે ઘણા બધા વિસ્તારની અંદર ખેડૂતોને હજી પૂરતા પાણી નથી. મારા વિસ્તારની ખુદની જ જો વાત કરું તો મારા વિસ્તારની અંદર પણ હજી વાવ હોય, કૂવા હોય કે તળાવ હોય તેની અંદર હજી પૂરતા પાણી આવ્યા નથી. ખેડૂતના દીકરા છીએ મિત્રો, જ્યાં સુધી આપણને પાણી ન મળે ત્યાં સુધી આપણે લાચાર છીએ. કદાચ ઉપરથી ગમે એટલો વરસાદ પડે, ઉપરથી કદાચ ગમે એટલી જમીન ધરાઈ રહીએ, પણ જ્યાં સુધી વાવ, કૂવા, તળાવ અથવા બોર અથવા તો તળાવની અંદર જ્યાં સુધી પાણી વધારે પ્રમાણમાં ન થાય ત્યાં સુધી ખેડૂતના દીકરા હંમેશા લાચાર હોય છે. એટલે ખેડૂત ભાઈઓ, ખાસ હજી ઘણા બધા જિલ્લા એવા છે, ઘણા બધા વિસ્તાર એવા છે કે જેની અંદર પૂરતા પાણી નથી અને વરસાદ પૂરતા નથી. કોઈ એકાદો જિલ્લો કે એવું નથી, ઘણો બધો વિસ્તાર એવો છે કે તેની અંદર હજી પૂરતા પાણી નથી. પણ મિત્રો, ખાસ તે વાત કરતાં પહેલાં તમને ખાસ જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલ જે છે તેની અંદર મિત્રો યુટ્યુબનું જે તમારો બધાનો સાથ સહકાર સપોર્ટ સારો રહ્યો અને તેની અંદર પહેલું પેમેન્ટ મિત્રો આવ્યું છે. મિત્રો, ખાસ તો સિદ્ધનાથ દાદાની દયાથી અને બધાય મિત્રો ભાઈઓનો સપોર્ટ ઘણો બધો રહ્યો અને આપણા ખેડૂત ભાઈઓનો સારો એવો સપોર્ટથી આજે આપણે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો પહેલું પેમેન્ટ આપણે પ્રાપ્ત કર્યું છે અને મિત્રો તે મને મળી ગયું છે મારા ખાતાની અંદર. એક બહુ સારી વાત છે. ખેડૂત ભાઈઓ, ખાસ તમને પહેલાં તો એ જણાવી દઉં કે જે યુટ્યુબ જે એપ આવે છે મોબાઈલની અંદર, એક દિવસ મિત્રો એવો હતો કે જે મોબાઈલની અંદર જે યુટ્યુબ એપ આવે છે તે પણ મિત્રો મેં ડાઉનલોડ કરેલું નથી, તે બીજા ભાઈએ મને ડાઉનલોડ કરી દીધેલું છે, કેમ કે મને તે પણ આવડતું નહોતું. એક દિવસ એવો હતો કે જે એપ આવે છે તે પણ મને ડાઉનલોડ કરતા આવડતું નહોતું. અને આજે મિત્રો હું આજે ઘણો આગળ, આપણી ચેનલ જે છે તે ઘણી ખરેખર આગળ વહી ગઈ છે, એક સારી બાબત છે. અને મિત્રો મેં યુટ્યુબ ચેનલની અંદર $102 મિત્રો મારા ખાતામાં જમા કરી લીધા છે, એટલે એક સારી બાબત છે. ખાસ તો મિત્રો તમારો સાથ સહકાર સપોર્ટ સારો રહ્યો છે. હવે તમને મિત્રો ખાસ જણાવી દઉં કે આપણે જે પેલું પેમેન્ટ જે આવ્યું તે ખરેખર કેટલું આવ્યું મિત્રો ફાઇનલ તમને નહીં જણાવી શકું, કેમ કે આ એક યુટ્યુબ ચેનલનો નિયમ છે કે ફાઇનલ બને ત્યાં સુધી કોઈ પણ યુટ્યુબર તમને નથી જણાવતા. એટલે ખાસ મિત્રો તમને જણાવી દઉં કે પહેલું પેમેન્ટ કેટલું આવ્યું છે. મિત્રો 517 નોટ થઈ છે. ત્યારબાદ મિત્રો 200ની બે નોટ છે અને મિત્રો બીજા થોડા ઘણા માથે છે, એટલે કન્ફર્મ તમને નહીં કહું, કેમ કે આની આસપાસ મિત્રો આપણું જે પેલું પેમેન્ટ છે તે આવેલું છે. અને એક સારી બાબત છે કે મારા જેવા સામાન્ય માણસે આજે યુટ્યુબ ચેનલમાંથી મિત્રો આટલા પૈસાની કમાણી કરી છે. કેમ કે મને આશા પણ નથી એક દિવસ કે હું આટલે બધે પૂગી જઈશ. અને મિત્રો એક સારી બાબત છે, ખાસ તો મિત્રો તમારો સાથ સહકાર સપોર્ટ સારો રહ્યો છે. અને આજે આપણે ખુશીની વાત એ છે કે આપણે યુટ્યુબ ચેનલની અંદર પહેલું પેમેન્ટ જમા થઈ ગયું છે. તો મિત્રો બસ આપણી મિત્રો ખાસ તમને એ જણાવી દઉં કે આપણી આ ચેનલ છે તે ખેડૂતોને હંમેશા બે પૈસાનો ફાયદો થાય તેવા મિત્રો ધ્યેયથી આપણે હંમેશા આપણી ચેનલની શરૂઆત કરેલી હતી. અને મિત્રો આગળના સમયમાં ખેડૂતોને બે પૈસાનો જ્યાં ફાયદો થશે એવા જ મિત્રો વિડીયો હંમેશા આપણે ચેનલની અંદર ખાસ અપલોડ કરવામાં આવશે. કોઈ મિત્રો ખેડૂતોને કોઈ એવી ખોટી માહિતી બને ત્યાં સુધી આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં નહીં આવે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય, ક્યાંય મિત્રો નુકસાન ન થાય, એના માટે મિત્રો ખાસ હું હંમેશા કાળજી રાખીશ અને ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય તેવા મિત્રો તેવા ધ્યેયથી જ હંમેશા આપણી ચેનલ મિત્રો ખાસ ચાલુ કરેલી હતી. તો મિત્રો ચેનલની અંદર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.